પિતાજીએ કહ્યું હતું કે હર અઠવાડિયે બધો હિસાબ કિતાબ રાજકુમારીજીને દેખાડી દીધા કર અને એમની સાઈન લીધા કર, એટલા માટે હું આવ્યો છું.
નવા મહાવત અબ્દુલ્લાનું કામ કેવું છે?
કોઈ કામનો નથી એ. હાથી રજવાડાની શાન હોય છે, પણ હવે પરિસ્થિતિ એવી નથી કે આપણે એને ઝાઝા દિવસ અહીં રાખી શકીએ. એને હવે હટાવી દેવો જોઈએ. મહારાજને હાથીનો બહુ શોખ હતો, પણ એ જ શોખે એમની શું હાલત કરી નાખી એ તો આપ જાણો જ છો.
બાહુમામા, જે થવાનું હતું એ થઈ ગયું અને હવે આ ઘરમાં આપ જ છો જેમના પર હું વિશ્વાસ કરી શકું છું. બાપુ જે પણ નિર્ણય લેતા હતા, જે કાંઈ પણ કરતા હતા, એ બધું આપને ખબર છે બાહુમામા. અને આપના પછી બધી વાતો એડવોકેટ ગોવર્ધનને ખબર છે. આ દુનિયામાં હવે તમારા સિવાય મારું કોઈ નથી અને મને પોતાનાથી પણ વધુ તમારા પર વિશ્વાસ છે. તમે જ્યાં પણ સાઈન કરવાનું કહેશો હું કરી દઈશ.
મારી દીકરીને જ્યારે પણ મારી જરૂર પડશે હું જરૂર સાથ આપીશ. હું છેલ્લા શ્વાસ સુધી આ ઘરની સેવા કરીશ. જ્યાં સુધી હું છું તારે ચિંતા કરવાની જરૂર નથી. મારા જે કંઈ પણ પાછળ છોડી ગયા છે હું એને વધારી તો નહીં શકું, પણ સંભાળી જરૂર શકું છું. એમ પણ હું એ કહેવા આવ્યો હતો કે એક સારા રજવાડામાંથી મોહિની માટે માગું આવ્યું છે.
સાચું કહી રહ્યા છો?
હા, છોકરો વિદેશમાં છે, અમેરિકા ગયો છે. આમે એ રજવાડાનું પતન થઈ ચૂક્યું છે. હવે ના એમની પાસે પૈસા છે ના પ્રોપર્ટી, પણ એ મોહિનીની શ્રાપિત કુંડળી વિશે ચિંતા નથી કરતો. આ આપણી મોહિનીનું ભાગ્ય જ છે. એ પૂછી રહ્યા હતા કે શું છોકરો છોકરીને જોવા આવી શકે?
એમને કહો જલ્દી આવી જાય, દીદી એમને પસંદ આવી જશે.
હમ.
જોઈ રહ્યો છે આ નાગ દેવતાઓની સુંદર મૂર્તિઓને કેવી નિર્જીવ અને ભાવહીન લાગી રહી છે. જો કે આને બનાવવાવાળો મૂર્તિકાર મારી તારી જેમ એક માણસ જ હશે. આની પૂજા કરવાવાળા એમને સર્વસ્વ સમર્પિત કરી દે છે, પણ આમનું મન નથી પીગળતું.
નાગદેવતા તો આ જગતની આત્મા છે. આ તો ભૂમિનો તાપ હરનારી શક્તિ છે. આમને દોષ ના આપો.
મને પણ પ્રેમનો તાવ ચડ્યો છે. માત્ર તું જ એને ઉતારી શકે છે. બસ એક રાત માટે તું મારો બની જા. શું તું મને પસંદ નથી કરતો હરિકૃષ્ણ?
હરિકૃષ્ણ, તું માણસના રૂપમાં પથ્થર છે શું? તું શું એ ચાહે છે કે હું મારી અધૂરી ઈચ્છા લઈને આમ જ મરી જાઉં અને મર્યા પછી પણ મારી આત્મા આમ જ ભટકતી રહે? તને તો ખબર જ છે ને કે મારો વિવાહ નથી થઈ શકવાનો, તો પછી તું મારી જરૂરત કેમ નથી પૂરી કરતો?